દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી.
હોય જોરુબા પોકવાના જ.
આટલું લેતો નહીં ચાલે.
અલ્યા નીતાલે ઊંચું બોલ જોઈએ, પૈસા વધારે બોલ્યા એ પ્રમાણે એને ઊંચું ચડાવવાનો.
આટલું
એ ભલા પૈસા વધારે બોલ્યા હોય, આ થોડું વધારે બોલવા દે એટલે ફોડીને એકવો જોઈએ એ એટલે કરે એના પૈસા માથે પડવા જોઈએ તારે.
જવા દે ને તું,
એટલું
જવા દે.
જવા દે, જવા દે, તું તારા હજી અંદર જવા દે.
હજી અત્યાર
ઓવે
ઓવે
પણ લેપડી ભોય આવે એમ થાય હવે.
અલ્યા આટલું તો ફોડી નાખશે.
ના ના થોડું જવા દે કે આટલું તો મુખ કુદર છે એકલો હણો વગર પૈસા ફોડી નાખું કે તો.
બસ
હિમાજી ફોડી નાખું હું?
ઊંચું બસ. હા હા, તા નહીં પડવું કે ઊંચું બસ.
એટલે હું દોડીને કૂદકું મારે હાલ ફોડી દઉં કે તો.
ઓવે હું ફોડી નાખું.
એક કામ કરજો, તમે ઉભા રહેજો, હું માપી દઉં.
હા હા લ્યો.
બસ.
એટલે મને ના પેલી માટલી ઉપર મને ઊંચો કરો થોડો, હું જોઈ દઉં કેટલા સુધી જાય. પાડો ને પાછા હો. હું હજી તો તને કહેતો તો હતો, કીધું પાડીએ મત તોય તો પાડીએ નશો તરત ન તરત.
તમે હાથમાં વગર હતા યાર એટલે.
પાછળ એક કામ કર, હજી હજી થોડું ખેંચ, બે ફૂટ જેવું વધારે લેજે.
હા
હા એટલે એ પેલું ટોચરીને એટલે લઈ જા.
ઉભા રહો ત્યાં તું પણ ટોચ લેબડી ભોય આવે.
લેબડી ભોય ને તમે શું માજી ઘડીવાર ના લેબડી હારી ગયું અને ભોય આવે તો લેબડી હારો પેલા ન હોય.
વાલ્યું મારું. આ લે.
બસ એટલા રવા દે. હવે તો જોરુબા ની પહોંચી કે એટલે તો
ઓવે
હારું હેડો તો.
હો આટલી લેતો ઉતરી જાય છે ને પડે ને તો એના મારી તું ભાજી જે તો બીજું કઈ નહીં.
અશુભા
પેલા ચાણા આવશે એમ કહેજો, પણ નકર પછી આપણે બે જણા ફોડી ઊંચે એમ કહું આમ આટલી તો
એમ કરીએ આપણે બે ઉભા રહીને કશે ને ઊભો કરીને ફોડી નખાઈએ.
ચાલ. અમાર કરશન નામ વળી કૃષ્ણ ભગવાન જેવું તો હું ખોટું પાછો કાળો હે એટલે વધો નહીં. અમારે કોનુડો દાર્યો હે અમારા ઘરમાં તો તાણે હું ખોટો હતો તાણે એ.
વાહ એ બરોબર છે. તમે ભૂલ્યા ના ને. હું તાણ ટેકો કરો ત્યાં તે મને ટેકો માજ્યો તો કરો, આપણે બેન ફોડવાના આવો તારી.
પણ એ તમે એવું કર્યું હોત તો સારું હતું, પણ એ વખત તો બોલવું જ ન બોલવું જ ને મછરા મારીને બેઠા બેઠા એ વખત તને હવે આઈને જોર કાઢો વળી તાણે
તમે કીધું ના કીધું ના એટલા ના આમ તો ફોડાવો તું હોય. આપણે બે જ ફોડો તું કઈ ના લો
ખરી ટેમી વળી પેલું ભીખલું હતું ઈ નાહી ગયું વળી આડાવાળું. ટેમ સર આધાર તો થતા નહીં, જો હવામાં ખાઈ ગયા એક દાડા પૂરતાના રહ્યા હોત તો ફોડવા ના મળો તીઓને.
તાણે પછી
આ તો ખાડે ઉલાળો કરી મારે મારા ફોડવી હે મારા ફોડવી હે પકડાવી બીજો ને બારે બાય તાણે.
ઓવે મારા વીઘો વેચવાનું કરી હતી પણ વીઘો વેચવાનો તડપી ના એટલે ના હું જ રાખો.
ના એ સારું કર્યું રાખ્યો છે કોક દાડો મળે.
બોલો.
પરસાદી પરસાદી લાવી હું પાછી.
ના ના યાર, તમારા કોમમાં કોઈ કમી ના આવે ભાઈ.
ના, આપણે કોક થઈ જાય એવું ના કરે.
પણ કમી તો એક જ રહી હતી ચક્ષી.
શું રહી છે ભીખાજી, બોલો.
આ હું કાલ હાજર નતો યાર ને તમે યાર ગોઠવી ના આયા તો મેળાવ.
એ તો આ ગોમનું કોમ હોય ને ભીખાજી, એટલે હાજર રહેવું પડે.
હમ
તમે ચો ગોમેત્રો કરવા ન જતું રહે.
અલ્યા પૈસા લેવા છે તો માટકી ફોડવાના અમુક તો.
તો પૈસા લેવા ગયા તો વહેલા આપવું પડે.
મારે મારી વાત તો ભેખાજી, તમે બોલી કેટલી કરી?
હા, મારે બાર હજારની.
બાર હજાર નથી ઊંચી કરી હોય તો તમારો વારો આવે.
હા, વાત તમારી સાચી.
હા હા
તમે સોળ હજાર ગયા ને, મને ખબર ને સોળ હજાર બસો કોક કરે, પણ હું તો પંદર વીસ હજારમાં કરવાના હતા
હા, હોળ હજાર બસો. હવે તો તમારે આગળના દાડો બોલીને જવું પડે કે ખબર તો છે કે ચેડે જોરુભા રહી ગયા
યાર. હું પૈસા લેવા જતો અમદાવાદમાં.
હવે ભીખાજી, એ બધું જે થઈ ગયું થઈ ગયું, આજ પટાવાનું કરો. આખો દાડી બોલ્યો ના કરે જવાની.
પોર તમે ફોડજો હવે.
પોર તો હું કોઈને નંબર ના આવે, પોણી તો મંગાવે યાર.
બોલી બોલાય
છે. એ નિકા ફોન લાવજે.
છે નિકો કાળું. અલે કાળું તમે પોણી લઈને બેઠા હું હા
લે ભીખાજી ના ગરમ થઈ ગયા, ટાટું પાણી પીવો તમે.
લ્યો લ્યો પીવો, ટાટો પીવો.
લાવો
તમે યાર ગરમ બહુ થઈ ગયો.
પી રહ્યા કે ભીખાજી ઠરી ગયા ને?
પી રહ્યા.
આમ ટાઢા તો થયા છો કે યાર ગરમ બહુ થઈ ગયો તમે.
હા ટાટા રહ્યા. ગરમની વાત નથી મને, હું યાર પૈસા લેવા જતો મારા ભાઈ.
હા ના ના વાત ખરી છે તમારી.
લાયક તમે પૈસા.
વાક બધા વના વના મને પૂરા મેળવાનું તું.
ના યાર આપણે તો એવું ના કરાય કે.
આ તહેવાર છે એટલે યાર ન કેવું કોઈ બોલે મારાથી.
ભલે હેડો જોરબા,
ભીખોજી છે ને ગામમાં કોઈને કોઈ કરીએ ને કે કરવા દઈએ ને પા એવા જ.
હા એટલે
ના એમાં તને તમે બાર હજાર બોલ્યા હતા, હું
પણ તમારે
જો
બોલ્યો તો.
કઈ જવું પડે કે કે હું આવું તો મારી વાટ જોજો એમ.
ભીખાજીને એવું કોઈને બાપડો બાર હજાર તો બોલ્યા, પણ એમના મને કોઈ ઊંચો ચડાવવા નહીં બોલો, એમના મનમાં એવું હતું. પણ
ગામમાં ચોય વન જેવા બધા મને ના પડ્યા. ગામમાં ઘણી મોટી મોટી પાર્ટીઓ ખબર છે કે આ તમારી જેવી હોય તો પછી ચોય વારો આપવાથી.
ના ના સહી તો ખરી, પણ ભીખાજી
તો
ભીખાજી હવે વાતો કર્યા કે હેડો પેલા તૈયારી કરી હોય તો
લો કોઈ લાયા કંકુ બંકુ લાયા ન લાયા?
મકા હોય ને નિકાલ પેલો ગલા લઈ લેતા હેડ પર ભાઈ
ગલાલ બલાલ ગલાલ લાવો તો પરસાદ બરસાદ લાવો તો લાવો, હાલથી ખાય થોડી ઈ જઈને ખાવાની મેળો તો
બાપો એક જ ખાશી. હા તમે યાર ખાવાની બહુ ઉતાવળ રાખો છો,
ખાવાની નહીં યાર, આ તો વાત કરી ખાલી.
આ પોણીએ લઈ લેજો ઈ.
લા તો અલ્લો વલ્લો કરવો હાલ.
હાલ ના ઈ ઈ જઈને ઈ જઈને કરીએ.
તો ચોટલો કરવો પડશે કે મને ઇકન જઈને કરજો લડો તાર.
તમે ચડાઈએ વખત કરીએ.
એટલે મને ઈકણ માટલી ફોડો ચડાવજો, બીજા મત ચડાવજો કે વાહ એમ ચોખટ કરીને બોલો યાર.
હા હા, ઈ ચડાઈએ માટલી ફોડવા એટલે. ઓવે હેડો.
લડો તાર.
લે લઈ લો છોકરો લઈ લો.
હલો કૃષ્ણ ભગવાન ને
જય હેડો બધા છોકરો હેડો.
જય લાલ
લાલ કી હાથ ઘોડા પાલ કી જય કનૈયા
જય કનૈયા લાલ કી.
લાલ કે
બોલો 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 લે ભીખાજી.
યાર બોલ્યા તો ખરા યાર.
હા એમ ચેડી બોલતા ના આવડે તો
લે થઈ જા.
લડો જગશી બોલો તાન તમે.
શું બોલું?
હાથ ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
છોકરો પાછળ.
અરે તો તમે બોલો ખાલી બોલે તો બોલે.
યાર મારે ના બોલવાનું હોય, તમારે બોલવાનું હોય.
ભીખાજી એવું જ બોલતા હોય તો યાર.
હા ના ના જય કનૈયા
હવે જુઓ
લાલ કી પાલ કી.
હાથી ઘોડા જાડો તા હવે મોહે ઓ જબ્બર
આમ ખુશ તો હો કે વાહ.
લડો છોકરો આગળ થો આગળ થો.
જબ્બર ખુશ હું જબ્બર. મને ખાલી ફોડવા ના મળે કેટલું દુઃખ.
પૂડવું નથી તમારે.
ના ના સારું
નહીં કા ઉતાવળ કરો છો? પૈસા પડ્યા છીએ ને તો ખોડચા ને મરચું મસાલા લાંબા થાય તો જોરિયા કાન તો પૈસા એટલા આટલો બધો ઠાટ કરે છે.
પણ આપણે બે ભેગા થઈને બોલ્યા તો આપણે બે ફોડ ના
ના ના આપણો ગામમાં કોઈ મોટું થવું નથી, તમને ખબર છે કે છોકરોને લઈ જાજે મેળા બેળામાં કોક વસ્તુ લાવીને આલજો ના કરી તો તો સોમનો ને બોમનો બધા બંધ થઈ ગયા, બધું પટી ગયું.
ના હેડો ઓવો. અને સોમ સોમલો ને તો હીરા બધું પતી ગયું. અને અશુભા જોર મારતા થઈ ને અસુડે તો કોઈ નહીં તો મારે બોલવું નતું કે અશુભાન તો પાછા કર લે.
આશુભાઈ પડતા થયા. આપણો નિયમ કેવો ખબર છે?
હા ઓવા
ગામમાં જે ખર્ચો કરે ને એના આમાં જઈ રાખવાની.
હા ભરતજી પેલા બેના
હા,
ના ના એ વાત તો સાચી.
છે કે શું વાતો કલાબલ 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 કરી દે.
શિખર કો ગોઠવું તો નહીં મને એવું લાગે.
હળો ગોઠવવા દે, જે ગોઠવતા ગોઠવ. હળો આપણે આગળ હળો.
જય
હાથ ઘોડા પાલકી જય કનૈયાલાલ કી,
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી
હાથ ઘોડા પાલકી
જય કનૈયા લાલ કી,
હાથ ઘોડા પાલકી જય કનૈયાલાલ કી.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી.
હાથી ઘોડા પાલકી.
હડે હડે જોરુબા.
લે હળો હળો. હા હા,
જોરુબા, હું શું કહું છું, કેવા તળીનો આમ ફોડો તો બા ઇજ્જત ના કાઢતા ગોમમાં હો કે
લે કાઢતો હજુ પણ ચડાવવા બોલે, ઇજ્જત કાઢવા થોડો આવ્યો છું હું.
હોવા, ને કે પછી કહે કે જોરુબા ને જોર ચડાવી તું ને જક્કીજીને તો કેવું જોર કાઢી બતાવજો બા.
હા, અરે અરે ગોમને જોર બતાવે તો હું ચડાવો બોલ્યો હતો.
હોવા, ને કે આ ભીખોજીને આખા ગોમમાં હેડશી ને એટલે વાતો.
એ શીખા જોરુબા ને આ તો
એટલે આ એક તો એક તો આ બધું આદરીને બેહીને પછી ખરી ટાઈમે આવતા ને મોડું કરી બીજું કોઈ ને.
હા, હું આવું હાલે.
અત્યારે તીધા નાચવાનું શીખવાડતા એવું શીખવાડજો મને.
એટલે આ ઓવે ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, કે કોણ ચડ્યા. એટલે મારા ઉપર પડ્યા કે પેલા ગાવા તો જેમ ચપ્પલે કાઢી નાખી, ચમ આમ કરી તું?
આ તો હું તો શીખતો હતો યાર.
શીખીને તો વ્યવસ્થિત રાગે રાગે શીખવાનું તો આવડે. આવી રીતના કૂદકું પાડી ના કચલા ઉપર પડશે ને તો એને મારી નાખશે તો મારે તો આઠેમ હમી લાવશો તમે.
ના ના હડો.
કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ન, કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો, ગોકુળ મોટવ ચ્યા મોર ઓહોર ઓહોર.
બેટા ઉતરો ને મોર
એક કામ કરો, હવે આપણે નાચવાનું જવા દઈએ અને પેલા ધણે આવી જ છે હવે તૈયારીઓ કરીને.
હા હા
વળી કો વળી કો ગુંતા નહીં, આખું ટોળું વાળા કે શું કરી ગણ્યો.
ઓ આવું જ છે. શી ખરીયો એ હેડો ક્લે
હાથી ઘોડા પાલખી એમ કે આપડા બોલો, આપડા બોલો જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી.
ભીખો આયો એ ભીખો બા નહીં આ લાલ કે હવે બોલા કોણ એ જુઓ કે ભીખો ભીખો
ઓહો, આ તો છોકરા ખાસો બધો આવીને જાણે ઓહો હો મેળો લાગે, મેળો ને ગોકુળ આઠમ નો આ તો.
અને ટેણીઓ હું પાડીને આવે કનું હારીએ.
એ કર્યો, આ તો પેલું દેવલા વાળું લાગે મને તો.
હા
ઓય, દેવલા વાળું જ છે, આ તો ઘણું ખરાબ છે હો.
હા
હું એના જાઉં તો જબ્બર લોહી પીવા મારું તો.
અલ્યા તાણ હું તમે
જય કનૈયા લાલ કી
જય કનૈયા લાલ કે જય કનૈયા લાલ કે.
જય કનૈયા લાલ કી. આમાં તમે થોડું જોરથી બોલો, જોરથી.
ઓહો
અલ્યા તારે નેતું નેતું બોસ્યું યાર.
ઓહો તેમાં તમે આ રીતે ચડાવો બોલો.
પાછા જો, પાછા જો એકલો ફોડી નો કે તું તારી કૂદી કૂદી
લ્યો
અલ્યા પણ હાલ નેતું યાર,
ફોડી નો ચાલશે, વાંધો નહીં. ચડાવો હો દુર્બા બોલતા, દુર્બા પૈસા મોબાઈલ દે, તું એકલો ફોડી નો એવું હોય તો.
ફોડીએ નાખું હું તો.
તાણે
ભીખાજી મારી વાત સાંભળો, એટલું બધું જોર હતું તો ચડાવો કરવો હતો તમારે.
તાણે આ તો નેચું નેચું બોજ્યું એમ કે હજી તો આટલું ઊંચું નહીં દેખાતું હોય
તે મારું
અલ્યા પૈસા
કે.
બેટું
લેવાના આવી ગયો તો હું એટલે એટલે કે હું થોડો પણ કાલ
કે લાયો હું બંગલો બોજો લાયો ને આ જે કોમ જે કોમ કરવાનું હતું એ તો કર્યું ને, હવે પૈસા હું કોમ ના શું કેવું
કાલ શીતળા હાથેમાંથી રજા હતી યાર.
તાણા પછી
લે ઓવે
એટલે તમે કજ્જો ખરા ભાજ્યા છો તો હવે ફોડવા આયા છો.
એટલે ના ફોડવા તો આયા જ છીએ અને તમે તૈયારીઓ કરજો હેડો. એ તો ઓવર રાડ્યો
લેડો
તૈયારી જ કરી દઈએ.
પાડે જતો થોડો.
લેડો.
તૈયારી કર ભરતજી, તો એટલા કરો.
જરા તો જોરુબાને જ કરો.
આ પકડજો.
માર કરશન ને પેલો ચોલ્લો કરજો, એ ના રહી જાવ જો છોકરો માં પાછો જો, નકર હું તો તરત પાછો અવળું નોખો એવું હે. તમે હું પલાળીને આયા હો તને
કેટલું ઘસ્યો વગડી ગાય જાય યાર.
જોમાઈ જઈએ ભીખાજી.
મંડી પડે તો તો સા કરવા મંડ્યા હોય.
જો જોરબામાં કરશે ને કરવાનો.
કરશન ને કરો ને પેલા આપડા.
ચાલશે જમાયેલો હશે ને કાઠો કાઠો ચોલ્લો થાય ને તો વધો નહીં. જોજો પાછો મો રહી ના જાય પાછો
ઉવા, નકર મજા નહીં આવે.
તાણ.
ન રે ન રે કોઈ ન રે.
અને ભીખાજી અમારે ભરતજી સંભાળજો જ પા.
હા
ઓહો,
દક્ષિણ તો કરેલો જ છે પહેલેથી.
ઓય તો ઘેરથી તૈયારીઓ કરીને આવેલા મને લાગે
એટલે આ તો અધૂરે જૂનું યાર.
એવું હોય તાણ.
હોવે
લ્યો
જય ભરતી.
અલ્યા તારી.
બરાબર છે.
જો વશમ ના પાડો છોકરો નો વશમ ના પાડો. હા એમ શાંતિ.
આમ તાકો એ
હમ બસ એટલું ઘણું થઈ ગયું હવે.
મારે તો યાર ઓછું
એ
મોઢિયા ભરી કાઢ્યું.
ના તમને
ગુલાલ વાળું થવું તો પડશે જ કે. લ્યો ભરતજી, તમારે તો એટલો કરવાનો રહી ગયો નહીં.
ઉવ્વ ઉવ્વ.
હવે તમે કરી નાખજો અમે ને અમે.
લ્યો.
ઈવન હાહુ ને તો કરે તો પણ હવે એકદમ તમે કરી નાખો.
ભગત તો પડજો ભરતજી નો કે.
બસ બસ બસ.
રવા દો, વશમ ન પડે એવું નથી રાખજો પાછા.
તો દેવાલાલ આવો આખા કેમ છેટા રહો છો?
અને આ મઠુડીઓ કનો ઉભો વચ્ચે.
જો આ ઉપર
અલ્યા હવે આ કનું?
જો છોકરા રહી ગયા ને.
હા આ GOVINDJI કરો.
હા, GOVINDJI આયા, GOVINDJI ને કરજો.
ઓહો હો,
ભરતજી ચોલ્લો કરજો.
હવે ઘણા લેટ આયા ઈવન તો તોલ્લો કરજો પા. અને ગલાલ થી વગર રંગ્યો પાછા ઈવન તો.
બસ બસ.
ના તમારે રંગીન ચલો. ના ના અમાર તો શાસ્ત્ર કરીને આવ્યું જોરુભાઈ, વધો નહીં.
લો ગોવા આગા તો મારે શાસ્ત્ર કરવાનું રહી ગયું. લ્યો હો જક્ષી,
જક્ષિણ તો આખા નવરાઈ નાખશે હું યાર. એટલે અમે બે ભાઈ બેરું છીએ.
જક્ષી કરવું તો પડશે જ કે.
પ્લાન બનાવ્યો યાર, મને ખબર હે.
એમાંથી
આ છોકરો રહી જાય યાર. હું
ભીખાજી શું છે તમારું?
હમ
લ્યો અમારો વારો આપવા દો.
જય ભીખાજી.
કેટલું નાખશો યાર.
લ્યો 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 ભાઈ
બસ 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 ઉમાજી, લે ઘણું થઈ ગયું.
એટલે ઓછમ આખી જ ના હોય તો થાળી થાળી નોખજો પરી પાર આવે.
લ્યો બસ.
તમે તો કેટલું ગુલાલ ગુલાલ કઈ નાખે ઓછમ પાડશો કયો.
હમણાં ઉપર ચડે કે નોખજો કે.
આવું તો રહી જાય કે બસ બસ, લ્યો હળો, તૈયારીઓ કરો.
એટલે આવું ના ચાલે. લ્યો
આ ગોકુળ આઠેમાં ધૂળેટી નહીં પાછી ભૂલી નહીં જાય તમે એકબીજા રંગવા મંડી પડ્યા હો.
ના ના, અમે તો કોઈ ભૂલ્યા નહીં.
એ છોકરા આમાં કોઈ બરાબર પડતું.
હા હા એ સાઈડમાં એ સચિન આ સાઈડ.
દોડો, તૈયારીઓ કરજો.
લેડો બેહો, હું ચડું ઉપર.
આ એનો ઉપર.
ના સોમાજી, તો જોરુભાઈ ચડાવ બોલે ઈવન ચડવું પડશે.
આ એનો ઉપર.
લો દેવાજી આવો આગળ. લો કોણ રહે ને કોણ?
દેવાજી આપણે બે રહીએ.
લેડો.
આવો આવો તમે આવો.
આવરા આવરા આવરા.
આવરા જેટલો ના આપવું
કપૂરજી તમે આવરા.
તમે આવો લખમણજી, તમે આવો.
એટલે આવજો રે, થોડો થોડો ટેકો કરાવરાવો.
બોલો કૃષ્ણ ભગવાન ની
જય.
બોલો ભાઈ, બોલો બધા.
બોલો કૃષ્ણ ભગવાન ની.
હાથી ઘોડા પાલકી.
ભીખાજી, જોરુબા ઉભા તો ઉભા તો તમે.
હું ચોરું ઊભા થયા, મારા હાથમાં પગ આવી ગયો યાર.
અલા અલા ભીખાજી, મારો
આ મારા હાથમાં નારિયેળ આવ્યું.
તમારો પગ નથી, જોરુબાનો પગ છે.
પગ છે, તમારો નહીં લે.
ડોકા પગે ઓળખી શકતા નહીં, કનો કનો હાથમાં
ઉતરવા દીધા ને.
આ હાથું વાળીને આવ્યું, આ ચડાવવાનું.
આવ્યો હે.
એટલે આટલા મજબૂત માણસો ને આટલા રાજા તો છે ને ભય પડાવો છો.
પણ માટલી જ ફોડી, આ નારિયેળ ફોડી નાખો તો અમને દબાઈને ફીલિંગ ફોડી નાખો તો તાર.
લાવજો ફોડી નાખું.
આ પેલા શોમાન માથામાં ફોડો કે.
ના પણ જોમાન માથામાં ને તમારા માથામાં ફોડું.
એટલે તમે શું કહો, મારા હબ પડ્યા એક તો
ના, વાજુ તો ના.
એટલે હણો
બાજુ તો કોઈને ના
એટલે આ શ્રીફળ ને શું કરવાનું હોય?
શ્રીફળ ને ભાઈ મને ખબર નહીં, ના
બીજી અરજી ઉતારવાની
જોરુબા,
હા
તમે ખાઈ દો.
પેલી બુંદી ને વેચવરાવો કે હવે
લડો તમે કરો આ ને બધું.
ક્યાં બુંદી લાયા વળી?
લાયા લાયા પરસાદી લાવજો ભાઈ પુંદે.
લાવજો, હમણાં હું ચાલુ કરું ખાવાનું.
કશે ના તારા હાથે વેચીએ.
તારે નથી ખાવાની યાર.
તાણે ખાવાની તો આપણે
એના હાથ ભેના હે, કોરા હાથ હોય એને વેચવરાવો.
ધન હોય કણ આલીને આવજે હો ગામમાં
મારા હાથ કોરા ના હે. પકડો.
ને.
કરી દો તમે.
અરે તમે એક જણો ગાજો, હું નાચું તો હું ઘણો તો ખાલી ગાજો
પણ હજુ અમને કોઈને ગાતા નહીં આવડતું.
ઉવ્વ.
એવું હોય.
તમે ગાઈ લો તો સારું વળી.
એટલે આ હું ભૂલી ગયો, હવે ઉંમર થઈ ગઈ, સાલું કોઈ યાદ રહેતું નહીં. તો તમે ગાવા વાળું તૈયાર કરો, નાચવાનું તો હું તરત ગાય નાચી નાખું.
નાચવાનું તો અમે નાચીએ યાર.
એટલે હું ગાવું એ મને યાદ નહીં.
એટલે ભીખાજી ગાઓ કે
ગીત વગર ફોનમાં ન હતી.
મોઢા ગાયો તો સારું હતું આના કરતા. હડો ગો ગો ગો.
ગોગવાડો સુભા
એટલે કોણ ચડ્યા કદમની ઢાળ હેઠા ઉતરો ના, કોણ ચડ્યા કદમની ઢાળ હેઠા ઉતરો.
હેઠા ના હેઠા પડો.
એવું હતું. હાલ પાડે એટલા ઉતાય
હવે વાહ, પડ્યા પડ્યા ભાઈ ભાઈ ઘણું થઈ ગયું હવે તો.
ઓવે.
હવે જય
ચાલશે એટલું.
હવે ગામમાં જઈને નાચીએ પડે.
બોલાવી દો.
ચોથી પેલી પરસાદી મંગાઈ હતી મને.
પેલા જય બોલાવો તો હેડે તમે
પેલા ગામમાં કોકને હાલવા દ્યો, છોકરો ખોય ના ચીડી બધા આપડે ખાય.
અલ્યા હું એ વેચવાની તો વાત કરું, છોકરાને ખાવાની તો વાત કરું, મારે ચો કડવી એકલા.
તમારા માટે નહીં લાયા ઉવ્વ.
આ જુઓ પેલી મકાન પેલા ભાઈના વેચવાની, પેલા છોકરાને વેચે.
અલ્યા વાહ, એક તો એ છોકરોમાં પેલા જતા રે, મારા અમુક જોતા જ નહીં તો.
વેચવા દો.
અરે
તમે પૈસા આલી નહીં લાયા ઉવ્વ, એટલે તમારે હક નહીં કરવાનો.
અલ્યા બધું નહીં કરવું એ શું કા લડો?
અલ્યા પ્રસાદ તો બધાને ખવડાવરાય, વાત કરો.
આયા
બરોબર.
હા
આ બેવાન જો રહ્યા હોત ને તો કોઈને ગામમાં હાલત ને એવું લાગે છે ખરું.
આપણને જ દેવાના તો પેલા.
મને આલજો, મને આલજો પ્રસાદી.
તો લેટવા કેટલી રે.
પછી લે તું તાર ખાસી બધી લે, તાણે આપણે તો ખાવી જ પડશે પ્રસાદી ગોકુળ આઠેમની તો.
ના ના
ઓહો, જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલ કે.
પેલા પતિ ના કરી લે. હાથી ઘોડા પાર કે.
જય કનૈયા લાલ કે.
હાથ ઘોડા પાલકી, હાથ ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલ કી ને જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કે.
આ મારો બનાસકોઠો આ.